કેવડ્યામાં બે આદિવાસીઓની હત્યા થઈ હતી તેના અનુસંધાને તેર ઓગસ્ટના રોજ મૃતકને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ ધારાસભ્ય ચૈતર વસાવાને સામાજિક આગેવાનો કેવડિયા ખાતે જતા નર્મદા પોલીસ દ્વારા દેડિયાપાડા ખાતે અટકાયત કરવામાં આવી હતી દરમિયાન ચૈત્ર વસાવાએ પણ પોલીસ સમક્ષ શાંતિપૂર્ણ રીતે પોતાની વાત રજૂ કરતા કહ્યું હતું કે બે જણાને માર્યા છે અને કાલે દસ જણને મારવામાં આવશે તો શું અમારે ઘરમાં જ બેસી રહેવાનું અમને ન્યાય જોઈએ છે માટે અમે કેવડિયા જવાના છીએ અમે આઠ તારીખે આ કાર્યક્રમની જાહેરાત કરી હતી અને નવ તારીખે કેવડિયા ગરૂડેશ્વરમાં બંધ પણ પાડ્યું અમે આ દરમિયાન કોઈ પણ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી પહોંચાડ્યું અમે શાંતિપૂર્ણ માહોલમાં કાર્યક્રમો કરી રહ્યા છીએ તો પછી કેમ અમને શ્રદ્ધાંજલિ કરેલી કાર્યક્રમમાં નથી કરવા દેવામાં આવતો શા માટે અમને ઘરેથી ડિટેન કરવામાં આવે છે રસ્તા જતા રોકતા કેમ આવે છે તેવા અનેક સવાલો ઊભા કરીને આક્રોશ ઠાર હતો અમારી એટલી જ માંગણી છે કે આ ઘટનાની એફઆઈઆરમાં એજન્સીના માલિકનું નામ અને નોડલ અધિકારીનું નામ નાખો આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે તે સામાજિક કાર્યક્રમ છે તેમાં પણ પોલીસ શા માટે તાનાશાહી રૂપે વર્તન કરી રહી છે આજે એ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે તેમાં કોઈ પણ ભાષણબાજી કરવાની નથી કારણ કે એ કોઈ રાજકીય કાર્યક્રમ નથી તેમ છતાં પણ રોકવામાં આવતા હોવાના આક્ષેપ સાથે ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો સામાજિક પ્રસંગમાં અમારે કોઈ પરવાનગીની જરૂર નથી આજે બે જણને માર્યા છે કાલે તમે દસ જણને મારશો એટલે અમારે ઘરે બેસીને બંધ બંધ થઈ જવાનું છે એવું નથી ના ના બિલકુલ બિલકુલ સાહેબ અમને ન્યાય જોઈએ અમે અમે કેવડિયા જવાના સાહેબ આમાં આમાં

અમે કોઈ કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કરી અમારો આદિવાસી સમાજને આટલા બધા આંદોલનો થયા છે અમે કોઈ દિવસે સરકારી મિલકત કે ખાનગી મિલકતને નુકસાન નથી કર્યું તો કેમ અમને પ્રોગ્રામ નથી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો ને અમે કરતા ધમાલ કરવાના હતા તો અમને ઘરે ડિટેન કરવામાં આવે અમને જવા દેવામાં નહીં આવે અટકાવવામાં આવે આટલો મોટો સમાજ છે અમે ચલાવવાના નથી અમે કઈ જવાના આમાં ચાલે નહીં ભાઈ કેટલે સુધી અત્યાચાર અમારે વેઠવાનો અમારા લોકો કે માર ખાવા માટે રહેલા છે

બીજા લોકોના હોજે લાગીને અમારા બધા આગેવાનો તમે નજર કેદ કરો કઈ રીતનું ચાલશે અમારો અધિકાર નથી સંવિધાનિક અધિકાર છે અને આ તો અમારો સામાજિક પ્રસંગ છે શ્રદ્ધાંજલિનો એમાં પણ તમે આવી રીતના તમારી તાનાશાહીનો ઉપયોગ કરો કઈ રીતના ચાલશે બિલકુલ ચલાવીએ નહીં અમે અમે અમારા લોકોને રોકવામાં આવે આ પોલીસની આપ ખુદસા અમે બિલકુલ ના ચલાવીએ અમને ન્યાય જોઈએ ભાઈ અમારા લોકોને ત્યાં મારવા માટે થોડા અમે રાખીએ છીએ ના અમે અમે પોલીસને સહકાર આપીએ છીએ તમારે પણ અમને સહકાર આપવો જોઈએ ને આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે ત્યાં કોઈ રાજકીય પ્રોગ્રામ થોડો છે ત્યાં ભાષણબાજી થોડી થવાની છે અને આદિવાસી સમાજ સિદ્ધ બંધ સમાજ છે અમને સંવિધાનમાં અધિકારો મળ્યા છે અમે અત્યાર સુધીના આંદોલનોમાં ક્યારે સરકારી પ્રોપર્ટીને ખાનગી મિલકતને અમે જાનહાનિ નથી કરી કોઈ વ્યક્તિને અમે ટોચર નથી કરતા અમે કોઈની જમીનો નથી છીનવી કોઈનું શિક્ષણ નથી છીનવ્યું કે કોઈનું

આટલો મોટો અમારો સમાજ છે અને અમારા સમાજના અમારા વિસ્તારમાં અમારા લોકોને આવીને બાંધી બાંધીને મરી જતા હોધી મારે ત્યાં સુધી કઈ રીતે ત્યાં સુધી અમારા લોકોને તમે આવી રીતના માર્ગ દેશો ત્યારે અમે અમારે છે ત્યાં સુધી અમારે વેઠવાનું છે અને અમને ન્યાય માટે અમે શ્રદ્ધાંજલિમાં જઈએ છીએ એમાં પણ કોઈને વાંધો શું હોવો જોઈએ અમને દુઃખ થાય છે અમારા આદિવાસી સમાજના કેટલાક નેતાઓ આમાં રાજનીતિ કરે છે

અત્યાર સુધી પણ પણ આજે અમે સંવાદમાં માનીએ છીએ આજે પણ સંવાદ કરીને અમને ન્યાય માગીએ છીએ જે દિવસે અમે કાયદો વ્યવસ્થા સાઈટ પર મૂકીશું સંવિધાન સાઈટ પર મૂકીશું એ દિવસે અમારો સમાજ અમારા ઓજારો સાથે રસ્તા પર હશે અમે એલા ને પણ કરીશું અમને તમે ન્યાય આપો અમારે કેવડિયા જવાનું છે અમારું કેવડિયા બધા લોકો પહોંચી ગયા છે અમને તમે કેમ જવા નથી દેતા આ બિલકુલ ના ચાલે ભાઈ અમે તો કીધું છે કેવડિયા અમે જવાના અને આ અમારો અધિકાર છે યાર અમારા અમારા લોકો ને ન્યાય અપાવવાનો અધિકાર તમે અમારી પાસે છીનવી લો તો કઈ રીતના ચાલશે કાયદો ની વ્યવસ્થા તમારો વિષય છે અમારે સામાજિક રીતે અમને ન્યાય જોઈએ અત્યાર સુધી તમે ત્યાંના સત્યમ કન્સ્ટ્રક્શન નું નામ નથી નાખ્યું ત્યાં તમે અત્યાર સુધી એસઓયુ ના કોઈ નું નામ નથી નાખ્યું એટલે અમારા લોકો ને આવી રીતના જ મારી નાખવાના છે બધી તપાસ થશે એકસો આઠ હોય તો રજા આપી દેજો ભાઈ પણ અમે જેવડે જેવા નથી સાહેબ અમે અમે એટલા બધા દુઃખી છે એક ને એક દીકરો જેને આટલો બધો મારી મારીને ઢોર માર મારીને એમને મારીને શ્રદ્ધાંજલિ કેમ આપવા જવા માટે